ઈસબગુલ વિશે વાત કરીએ તો અમારી ઓપીડીમાં સૌથી વધારે ઈસબગુલ વિશે દર્દીઓ એક જ સવાલ પૂછતા હોય છે કે ઈસબગુલ ઠંડુ પડે કે ગરમ પડે, આયુર્વેદ પ્રમાણે જણાવો. જનરલી ઈસબગુલ છે એ ઠંડુ પણ નથી પડતું અને તમારા શરીરમાં ગરમ ઇફેક્ટ પણ નથી આપતું. શું કામ? કારણ કે એ એક બલ્ક ફોર્મિંગ લેક્ઝેટિવ છે, એટલે કે એ તમારા શરીરમાં તમે કન્ઝ્યુમ કરો પછી એનું પાચન નથી થતું. એમાં હાઈ ફાઈબર કન્ટેન્ટ હોય છે, એટલે એ મળની ક્વોન્ટિટી વધારવાનું કામ કરે છે. એટલે એ આંતરડામાં પચ્યા વગરનું જ રહે છે, મળની ક્વોન્ટિટી વધારે છે અને પેટ સાફ લાવવાનું કામ કરે છે. આમ ઈસબગુલ છે એ પાચન નથી થતું, એટલે ઠંડુ હોય કે ગરમ હોય એની તમારા બોડી ઉપર ઠંડી કે ગરમ અસર આવતી નથી. આમ ઈસબગુલ ઠંડુ પણ નહીં અને ગરમ પણ નહીં, પણ બલ્ક ફોર્મિંગ લેક્ઝેટિવ છે. જનરલી ઈસબગુલને ગરમ પાણીની અંદર મિક્સ કરીને રાત્રે સૂતી વખતે અથવા તો એની અંદર ઘી ઉમેરી, ગરમ પાણી ઉમેરી અને રાત્રે સૂતી વખતે લેવામાં આવે તો બેસ્ટ ઇફેક્ટ આપે છે અને વ્યવસ્થિત રીતે સવારે પેટ સાફ લાવે છે. સ્વસ્થ રહો, આયુર્વેદમય રહો.